આપણે ચાલુ વરસાદે બ્લોગ ઉતાર્યું છે મિત્રો. અમે મોટી લાઈન છે, આવડી મોટી દર્શન કરવા સારું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં મજામાં દર્શન. તો તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે આપણા બ્લોગમાં, my new first blog. એટલે કે મારો આ પહેલો બ્લોગ છે. અહીંથી પહેલાં મેં બ્લોગ બનાવ્યો નથી. એટલે આપણે આ પહેલા બ્લોગમાં જવાનું છે સાળંગપુર. જે હનુમાન દાદાના દર્શન થઈ જાય ને તમને બધાને પણ દર્શન કરાવ્યું. તો જઈએ હવે સાળંગપુર આપણે. તો જરીએ નાખ્યા પહોંચ્યા હતા, વરસાદ ફૂલ થઈ ગયો શરૂ ને આપણને હાવ પલાળ દીધા મિત્રો. તો એમાં ઘડી કાંઈ ઊભા રહી ગયા મિત્રો, તમે જોઈ લો યાર કેટલો વરસાદ આવે ને આપણે ઘડી કાંઈ ઊભા રહી ગયા, કારણ કે વરસાદની ગાડી હાલતી નથી તોય ત્યાં પલાળ દીધા આપણને હાવ. હવે આપણે જવાનું શરૂ વરસાદ સાળંગપુર. સાળંગપુર જવાય છે. સાળંગપુરની ગાડી પાર્કિંગ કરી નાખી. આપણે આપણી જઈએ સાળંગપુર બાજુ, આમ ગેટે તમને બતાડવી. આપણે ચાલુ વરસાદે બ્લોગ ઉતાર્યો છે મિત્રો. આપણે અંદર થઈ જાય બને જાય. વરસાદ એમ તો શરૂ છે થોડો થોડો. અને અહીં આ બાજુ જોઈ શકો તમે ગાર્ડન છે અને સામે હનુમાનદાન મંદિર છે મોટું. અહીં ક્યાં બધા ગાર્ડન છે. પબ્લિક તો એક મિત્રો કેટલું છે જોઈ શકો છો. તો અહીં ક્યાં આગળ મિત્રો જઈને તમને આમ દર્શન કરાવી આગળ. અને આગળ જે આમ હનુમાનદાન મોટી મૂર્તિ છે ત્યાં પણ તમને તમને લઈ જઈ બધું દેખાડવાય છે. જ્યાંમાં તમને કેટલું દેખાડવાનું છે તો બ્લોગમાં મિત્રો કન્ટિન્યુ રહીજો ને સામે આવી ગયા મિત્રો આપણે હનુમાનદાન મંદિર પાસે. હાવ અમે મોટી લાઈન છે, આવડી મોટી દર્શન કરવા સારું. તો સામે છે મિત્રો મોટી હનુમાનદાનની મૂર્તિ પણ ત્યાં પણ તમને હું દર્શન કરાવવા લઈ જાઉં. આ બાજુ છે બધું ગાર્ડન ને એવું. પબ્લિક મિત્રો બહુ છે અહીંયા સાળંગપુરમાં, તમે જોઈ શકો છો. આ છે હનુમાનદાનની મોટી મૂર્તિ મિત્રો. સાળંગપુરનો નજારો અત્યારે મિત્રો જોઈ શકો છો મિત્રો. અંદર મિત્રો ભગવાનની બધી મૂર્તિ છે. તમે વિડીયોમાં કઈ બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો. અંદર હું તમને ભગવાનની બધી મૂર્તિ બતાડું છું મિત્રો.
બ્લોગમાં મિત્રો કન્ટિન્યુ બન્યા રહીજો, તમને બધાનું બધું દેખાડું. મિત્રો, આપણે બધા બારા મંદિર મારા નીકળી ગયા છીએ. વિડીયોમાં બન્યા રહીજો મિત્રો. અંદર તમને રામ લક્ષ્મણના દર્શન કરાવી. થોડા ઉપર જાવી. બ્લોગમાં મિત્રો કન્ટિન્યુ બન્યા રહીજો. ઉપર તમને દર્શન કરાવી રામ લક્ષ્મણના મિત્રો. ઉપર મસ્ત મજાનું મિત્રો મંદિર છે, તમને જોવાની પણ મજા આવશે મિત્રો. બ્લોગમાં કન્ટિન્યુ મિત્રો, ઉપર તમને દર્શન કરાવું.